નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત અને પુનરાવર્તન 2. પુનરાવર્તનમાં આગળનો પ્રશ્ન છે શબ્દોમાં લખો. તો અહીં અંકો આપેલા છે તેને આપણે અહીં શબ્દોમાં લખવાના છે. તો અહીં છે 5, પછી છે 27, પછી 12, 42, 1, 18, 33, 45, 66, 39, 11, 23, 47, 20, 35, 22, 9. પછી છે 26, 14, 3, 32, 46, 19, 41, 34, 28, 2, 62, 45, 25, સોરી 25, 16, 29, 37, 54, 30. પછી છે 4, 74, 93, 88, 59, 44, 77, 86, 95, 99, 73, 82, 80, 50, 75, 84, 91, 89, 72, 55, 78, 96, 51, 43, 15, 57, 68, 53, 85, 71, 97, 92, 60 અને 100. પછી અહીં છે વિચારો, ગણો અને લખો. તો અહીં આપણે સફરજન બરાબર 5, કેળા બરાબર 2 અને કેરી બરાબર 10 ગણવાના છે અને વત્તા અને ઓછા કરીને જે જવાબ આવે એ અહીં લખવાનો છે. તો સૌથી પહેલાં અહીં સફરજન વત્તા સફરજન વત્તા કેળું વત્તા કેરી અને વત્તા કેળું છે. તો અહીં આવશે 5, 5 ને 5 10, 10 ને 2 12, 12 ને 10 22 અને 2 24. તો અહીં 24 લખવાના. પછી છે સફરજન, કેળું, કેરી, કેરી અને કેળું. તો અહીં 5 વત્તા 2 વત્તા 10 વત્તા 10 વત્તા 2 થશે 29.
પછી છે અહીં કેરી કેરી. પછી અહીં છે ઓછાની નિશાની, એટલે કે એમાંથી સફરજન બાદ કરવાનું, એટલે કે 5 બાદ કરવાના, વત્તા કેળું અને કેળું. અહીં 10, 10 ને 10 20, 20માંથી 5 બાદ કરીએ તો 15, 15 ને 2 17 ને 2 19, તો અહીં 19 લખવાના. પછી છે 10 વત્તા 5 વત્તા 2 એટલે કે 17, ને અહીં ઓછા કરવાના છે 10, તો 17માંથી 10 ઓછા કરશું તો 7 આવશે, વત્તા 2 એટલે જવાબ આવશે 9. પછી છે 5 વત્તા 10 એટલે 15 વત્તા 2 17 વત્તા 10 27, 27માંથી 5 કાઢવાના તો 22 જવાબ આવશે. પછી છે 2 વત્તા 10 12 વત્તા 2 14 વત્તા 5 19 ઓછા 2 17, તો જવાબ આવશે 17. પછી છેલ્લે છે 5 ઓછા 2 એટલે કે 3 વત્તા 10 13 વત્તા 2 15 ને વત્તા 2 17 જવાબ આવશે.